તો આજરોજ Ahmedabad ખાતે ટેક્સટાઇલ ક્ષેત્રના મહત્વના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને Ahmedabad ટેક્સટાઇલ એજન્ટ યુનિયન એટલે કે એટીએયુ દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં એટીએયુના અધ્યક્ષ જયકુમાર વિધાની, ઉપપ્રમુખ અશોક મોતિયાની સહિત શહેરના વિવિધ માર્કેટમાંથી આશરે સો જેટલા એજન્ટો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાપડ માર્કેટના છેલ્લા કેટલાય સમયથી કેટલીક પેઢીઓ દ્વારા ઉઠામણા થતી હોવાના કારણે નાની એજન્સીઓ નાણાકીય રીતે મુશ્કેલીમાં મુકાઈ રહી છે અને જેને પગલે એવા વેપારીઓને રક્ષણ આપવાના હેતુથી યુનિયનને વધુ સશક્ત બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારે એટીયુ દ્વારા એકતા, રિકવરી અને સંઘભાવના હેતુથી ભવિષ્યમાં વધુ કામગીરી શરૂ કરવા માટે સભ્ય એજન્ટો સાથે ચર્ચા કરવામાં આવી હતી.
के टाइम पे कस्टमर की ओर से पेमेंट करीबन कोई धारा होता था नब्बे से सौ दिन का, अभी सौ, एक सौ बीस, एक सौ पचास और दो सौ तीन तलक का धारा हो गया है। हम चाहते हैं कि इस अट्टू यूनियन के साथ मिलकर कि जो धारा धोरण को सौ से एक सौ बीस तलक हम लावें, जिसकी वजह से सप्लायर को डुबत नहीं होगी, क्योंकि दो सौ दिन की उधारी की वजह से ही डुबत और ज़्यादा डुबत हो रही है। अगर जो ये धारा धोरण सौ से एक सौ बीस में आ गया तो मैं समझता हूँ नब्बे परसेंट डुबत यहाँ से ख़त्म हो जाएगी। Thank you.
नहीं, मेरा फर्म का नाम केएम एजेंसी, मैं चेयरमैन पद पे हूँ Ahmedabad टेक्सटाइल एजेंट यूनियन के। हमारा टारगेट यही है कि हम सप्लायर के पैसों को कैसे बचाएं और चीटरों के पास माल ना जाए सप्लायरों का, हमारा टारगेट वही है। और ऐसी पार्टियों को माल ना मिल पाए जो दो सौ दिन पेमेंट करती है। एजेंटों को।
के टाइम पे कस्टमर की ओर से भी पेमेंट करीबन कोई धारा होता था नब्बे से सौ दिन का, अभी सौ, एक सौ बीस, एक सौ पचास और दो सौ तीन तलक का धारा हो गया है। हम चाहते हैं कि इस अट्टू यूनियन के साथ मिलकर कि जो धारा धोरण को।
તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લાના ભિલોડામાં આજે એક ભારે વિવાદમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે, જેમાં આદિવાસી સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીના પગલે ભિલોડા કોંગ્રેસ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું. ત્યારે ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીને લઈને અપમાનજનક ટિપ્પણી કરવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે રોષ છવાયો ગયો છે. ત્યારે સમાજના લોકોની લાગણી દુભાઈ હોવાથી બંધને વેપારીઓએ પણ સંપૂર્ણ સહકાર આપ્યો અને શહેરમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યું. ત્યારે તંત્રએ શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી આપેલો છે. જો કે ઘટનાને લઈને હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકા ખાતે આવેલા મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને હવે લોકો, ખાસ કરીને નોકરી માટે આવતા યુવાનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ત્યારે દુર્ઘટનાથી બ્રિજ બંધ રહેતા લોકો હવે નાવડી દ્વારા નદી ઓળંગી નોકરી માટે જવા મજબૂર બન્યા છે. આણંદ તરફથી રોજગાર માટે આવતા અનેક યુવાઓ નાવડીનો સહારો લઈ રહ્યા છે. ત્યારે નોકરી કરવા નીકળેલા યુવકો નાવડીમાં ભરાઈને નીકળતા તેમના જીવ જોખમનું જે જીવે જોખમ મૂકી અને જવાનું જે હોય છે, ત્યારે આ નાવડી પ્રવાસનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. દ્રશ્ય જોઈ લોકો તંત્ર સામે સવાલ ઊભા કરી રહ્યા છે કે તાત્કાલિક યાતાયાત વ્યવસ્થા કરવામાં કેમ ઢીલાઈ રાખવામાં આવી રહી છે. તો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ શહેરના વેજલપુર વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષનો યુવક ચિરાગવાલા ચોવીસ જૂનથી રિક્ષા લઈને ઘરની બહાર નીકળ્યા બાદ ગુમ થઈ ગયો હતો અને હવે તેનો મૃતદેહ બોપલ પોલીસને મળ્યો હોવાની માહિતી સામે આવી છે. ત્યારે આશ્ચર્યજનક વાત એ છે કે મૃતદેહ મળ્યો હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની પોલીસે કાયદેસર તપાસ કર્યા વગર મૃતદેહના અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા છે અને જેને લઈને હવે સમગ્ર મામલો શંકાસ્પદ બન્યો છે અને અમદાવાદ પોલીસ શંકાસ્પદ ભૂમિકા હેઠળ આવી રહી છે.
વેજલપુર વિસ્તારમાં એક છોકરો છેલ્લા એક મહિનાથી ઉપર ગુમ થયેલો હતો. કઈ રીતે ગુમ થયો, શું ગયો, એ તપાસનો વિષય છે. ઘણા લાંબો સમય વીત્યા છતાં બી એની કોઈ વ્યક્તિને ઓળખ મળી નથી. આપણી સાથે સ્થાનિક આપ પાર્ટીના કાર્યકર્તા રાકેશભાઈ ઉપસ્થિત. રાકેશભાઈ, આ વસ્તુ શું હતી અને પરિસ્થિતિ કેવીનું નિર્માણ થયું હતું?
ત્રેવીસ તારીખે ચિરાગવાળા ચોવીસ વર્ષનો યુવાન છે, રિક્ષા સાથે એના ઘરેથી નીકળે છે, પણ રાત સુધી પાછો નહીં આવતો એટલે પરિવાર વેજલપુર પોલીસ સ્ટેશન જાય છે એની ગુમસુદાની ફરિયાદ નોંધવા માટે. પણ ચોવીસ કલાકનો નિયમ હોવાના કારણે ચોવીસ તારીખે એ લોકોને સવારે અગિયાર વાગે બોલાવે છે. ચોવીસ તારીખે બોલાવે છે, પછી એ વાતચીત જાણીને સાંજે ફરીથી ચોવીસ અઠ્યાવીસ ફોટા સાથે એ લોકોને બોલાવે છે. અઠ્યાવીસ ફોટા લઈને જાય છે, એની જાણવા જોગ નોંધ થાય છે અને પોણા દસની આસપાસ આખા કંટ્રોલમાં એની જાણ કરવામાં આવે છે. ચિરાગવાળા કરીને વેજલપુરનો યુવાન છે, એ રિક્ષા નંબર સાથે આ નંબરની રિક્ષા છે અને અહીંથી ગાયબ થયો છે. આ મેસેજ આખા અમદાવાદ કંટ્રોલ દ્વારા આખા ગુજરાતના પોલીસને પહોંચે છે.
ચોવીસ તારીખે બપોરે બોપલ પોલીસને એક લાશ મળે છે બિનવારસી. એ લાશ હોય છે ચિરાગભાઈની. ચોવીસ તારીખે બપોરે લાશ મળે છે અને ચોવીસ તારીખે રાત્રે એની ફરિયાદ નોંધાઈ છે, છ કલાક પછી, બોડી મળ્યાના છ કલાક પછી. પણ બોપલ પોલીસને વેજલપુર પોલીસનું કોમ્યુનિકેશન નથી હોતું ડિજિટલ, બરાબર ને? જે ફોટા ચિરાગભાઈના મમ્મીએ આપ્યા એ ફોટા બોપલ પોલીસને નથી મળતા, અને બોપલ પોલીસને જે બિનવારસી લાશ મળે છે એના ફોટા જે બોપલ પોલીસ જે કંટ્રોલમાં આપીને વાયરલ કરે છે એની જાણકારી વેજલપુર પોલીસને નથી મળતી. આ એના કોમ્પ્યુટરમાં મેં ખુદ જોયેલી જગ્યા છે કે ભાઈ એ મેલ કોઈ પ્રકારનો આવ્યો નથી, બરાબર ને? એના પછી પંદર તારીખે જ્યારે એમના વાઈફ હેબિયસ કોર્પસની અરજી કરે છે કે મારો પતિ લાપતા છે, પોલીસ શોધી નથી તો હાઈકોર્ટ મને શોધીને આપે, આ અરજી જ્યારે કરવામાં આવે છે ત્યારે ઓગણીસ તારીખે પોલીસને નોટિસ મળે છે અને એ નોટિસના આધારે પોલીસ તપાસ કરે તો રિક્ષા ત્યાંથી મળે છે. હવે બોડી મળી એની બસો મીટર દૂર રિક્ષા પડી હતી. ચિરાગભાઈની જ્યારે બોડી મળે છે ત્યારે એના ખીચામાંથી રિક્ષાની ચાવી મળે છે, પણ પોલીસ કોઈપણ પ્રકારની રિક્ષાની કે એ ચાવી કોની છે, શું છે, ક્યાં આજુબાજુ પડી છે કે ક્યાં હાઈવે ઉપર પડી છે કે એમના જ્યુરિડિક્શન વિસ્તારમાં એમની જે હદ છે એમાં પડી છે, કોઈ પણ પ્રકારની તપાસ નહીં કરતી. ખાલી બોડી લે છે અને બોડીને પીએમ રૂમ સુધી પહોંચાડવામાં આવે. આના સિવાય એને કશું જ કામ નથી કર્યું. વીસ તારીખે જ્યારે બોડી મળે છે, પરિવારને ફોન કરે છે, રિક્ષા જ્યારે જાણકારી થાય ત્યારે પરિવારને ફોન કરે છે અને પરિવારના પુરુષ લોકોને ફોટા બતાવવામાં આવે છે. ફોટામાં પરિવાર ઓળખી બધા કે ભાઈ આમાં અમારા ભાઈ ચિરાગભાઈ છે, ચિરાગવાળા છે આ ભાઈ, અને રિક્ષા સાથે ગાયબ થયેલા છે. એકવીસ એકવીસ તારીખે બયાન લેવામાં તમામ લોકોના. બાવીસ તારીખે જ્યારે અમે અમદાવાદથી તેલાવના રસ્તા ઉપર જ્યારે ચેક કરવા નીકળીએ, સીસીટીવી કેમેરા કઈ જગ્યાએ છે, શું છે, પોલીસને આપણે શું કાર્ય, કારણ કે પોલીસની કામગીરી બિલકુલ જરૂરી હતી. એના કારણે હું અને પરિવાર અમે સાથે હતા. પાંત્રીસ ચાલીસ કેમેરા અમે લોકો ચેક કર્યા. પચાસ પંચાવન કલાક સુધી અમે કેમેરા જોયા. આ કેમેરા સુધી આજ દિન સુધી પોલીસ પહોંચી નથી. અમે લોકો પહોંચી ગયા પણ એ કેમેરામાં કંઈ પકડાયો નથી. અમુક કેમેરા છે એની જાણકારી અમને નથી મળી, એ જાણકારી અમે એસપી સાહેબને આપવા માટે ગયા તો એસપી સાહેબે એવું કીધું કે ભાઈ અમને ખબર નથી કે હજુ સુધી ચિરાગભાઈની બોડીનો અંતિમ સંસ્કાર કર્યો કે નહીં. એ જાણકારી જે મળી એ સીધો હું પહોંચું છું અમદાવાદ સિવિલ હોસ્પિટલ, જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે. હોસ્પિટલ પહોંચ્યા પછી પીએમ રૂમમાં જઈને હું જે બધા અધિકારીને મળું છું અને કહું છું કે ભાઈ તમારા રજિસ્ટારમાં બતાવો કે પચીસ તારીખે જે અજાણ્યા પુરુષે તમને લાશ મળી, બોપલ પોલીસે જેમને જે બોડી સુપ્રત કરી એનું પીએમ ક્યારે થયું, કોને કર્યું, એ પીએમનો નંબર શું અને એની બોડી કયા પેટીમાં સાચવવામાં આવી અને કઈ કંપનીને કે કયા કયા વ્યક્તિએ એનો અંતિમ સંસ્કાર કર્યો. આ કોઈપણ પ્રકારની જાણકારી એ તંત્ર જોડે નથી, જવાબદાર અધિકારી જોડે નથી. એના કારણે ખૂબ બધી માથાકૂટ. એના પછી અમને પીએમ રૂમમાં કે ભાઈ તમે તમારી બોડી જોઈ લો, કારણ કે અમને ખબર નહીં પડે, તમે પરિવાર તમને ખબર પડશે. જે પીએમ રૂમમાં જાય છે તો બહુ ખતરનાક હાલત હોય છે. તમામ બિન પ્રકાર બિન વારસી લાશ જે મળી છે એ એક બાજુ ઢગલો કરેલી હોય છે, ચાર પાંચ આમ પોટલા પડેલા હોય છે, બે ચાર પાંચ આમ ખૂણામાં સ્ટ્રેચર ઉપર પડી હોય.
એટલી ખતરનાક હાલત કે તમે કોઈ હોરર ફિલ્મનો શો બનાવ્યો હોય, એનો સેટ બનાવ્યો હોય ને ત્યાં આગળ તમે જઈ રહ્યા છો, અસંખ્ય પ્રકારના કીડા ચાલી રહ્યા છે, નીચે બધી ચરબી ઓગળીને પડી છે, બ્લડ પડ્યું છે, ગંદુ પાણી પડ્યું છે. આ તમામ પ્રકારની હાલતમાં એ બોડી પડી હતી. હવે આવામાં કઈ રીતના બોડી અમારે જોવાની હોય? જોકે બોડી ત્યાં હતી જ નહીં. એની તમામ પ્રકારની બોડી એ લોકો પાંચ છ છોકરાઓ નશામાં આવે છે અને ચેક કરે એક એક બોડી અને એના પોટલામાં વાળીને સેટ કરે છે, પણ અમારી બોડી ક્યાંય મળતી નથી. બાવીસ તારીખે જ્યારે બોલાવવામાં આવે, દસ વાગે ત્યાંથી નીકળી જઈએ, સવા દસે, અને બાવીસ તારીખે જ્યારે બોલાવવામાં તો બાવીસ તારીખે જે તે અધિકારી હોય જવાબદાર, એ બાવીસ તારીખે કે ભાઈ અમે બાવીસ તારીખે સાંજે તમે આવ્યા, બાવીસ તારીખે સવારે અમે પાંચ બોડી આપી દીધી છે. આલ્ફા નામની કોઈ કંપની છે જેને વાસણાના સ્મશાન ખાતે સીએનજીમાં ચિરાગભાઈના અંતિમ સંસ્કાર કરી નાખ્યા છે, આવી અમને લેખિતમાં જાણકારી આપવામાં આવે છે. હવે એમાં અમે ચાલીસ ઉંમર લખી છે. બાવીસ તારીખે સમજી લો કે અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ પ્લેન ક્રેશ થયું એના પછી એક પણ લાવારીસ લાશ, બિનવારસી લાશ અમે લોકોએ બાળી નથી. જે જે આની પ્રક્રિયા કરવામાં એ બિલકુલ બંધ છે. તો પછી જવાબદાર અધિકારી શેના માટે કહી રહ્યા છે કે ભાઈ અમે બોડી આપી દીધી? અને એ જ દિવસે જો આ મામલો વધારે ના છે કે ભાઈ આમાં કંઈક એમની ચોલ પોલ ના પકડે કે ચોરી ના પકડે, એના કારણે બાવીસ તારીખે જ કે ભાઈ અમે બોડી આપીને એની પાવતી બનાવીને આપવામાં આવે છે. તો આ તમામ વસ્તુ શંકાસ્પદ છે. વેજલપુર પોલીસ સ્ટેશનની અને જે તે અધિ તપાસ અધિકારીની ભૂમિકા શંકાસ્પદ છે, બોપલ પોલીસની ભૂમિકા શંકાસ્પદ છે અને પીએમ રૂમની. આ તમામનો તપાસ crime બ્રાન્ચમાં જાય, આ કેસ crime બ્રાન્ચમાં જાય ને ચિરાગભાઈ જોડે શું બનાવ બની છે, શું ઘટના બની છે, જો એમનું મર્ડર થયું હોય, મૃત્યુ થયું હોય, બરાબર ને, તો જે પણ જે જે પણ આની પાછળ હોય, જે પણ તત્વો, એની તપાસ થાય અને તમામ લોકો જેલના સળિયા પાછળ જાય અને પરિવારને ન્યાય મળે, એમની દીકરીને, એમની પત્નીને ન્યાય મળે, આટલી જ માગણી કરીએ છીએ.
જોવા જઈએ તો હવે સ્થાનિક આગેવાન છે, એમની માંગણી છે કે આ તપાસ crime બ્રાન્ચને સોંપવામાં આવે અને તપાસ.